નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો હવે સ્વેટર બહાર કાઢી લેજો. મિત્રો, દિવાળીને ઓગણીસ દિવસ થવા છતાં હજુ પણ ઠંડીના ઠેકાણા નથી. જોકે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજથી ઠંડીનો ચમકારો દેખાશે, તાપમાન ધીમે ધીમે ઘટશે અને ઠંડીમાં વધારો થશે. તેમણે જણાવ્યું છે કે ખાસ કરીને વીસથી ત્રેવીસ નવેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. સવારમાં સ્વેટર પહેરવાની જરૂર પડશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઠંડીનો વધારે અનુભવ થશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી ફરી શરૂ કરાઈ. મિત્રો, ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી આપવાનું શરૂ કર્યું છે. આ યોજનામાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરની ખરીદી પર સરકાર પચાસ હજારની સબસિડી આપે છે. મિત્રો, આ નાણાકીય વર્ષ માટે સબસિડીનો લક્ષ્યાંક પૂરો થયો હતો, જેથી સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડી આપવાનું બંધ કરી દીધું હતું. જોકે એમએચઆઈ એ હવે યોજનાના બજેટ કરતાં વધુ રકમ મંજૂર કરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવ ફરી વધ્યા. મિત્રો, ગઈકાલે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત સાતસો ને બત્રીસ રૂપિયા વધીને પંચોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થઈ ગઈ છે. પહેલા તેની કિંમત ચુમ્મોતેર હજાર આઠસો ને આઠ રૂપિયા પ્રતિ હતી, પરંતુ માત્ર બે દિવસમાં એક હજાર આઠસો ને એક રૂપિયા મોંઘું થઈ ગયું છે. ચાંદીના ભાવ પણ એક હજાર પાંચસો ને ચોપન રૂપિયા વધીને નેવું હજાર આઠસો ને તેતાલીસ પ્રતિ કિલો થયો હતો. મિત્રો, અગાઉ ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર બસો ને નેવ્યાસી રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. બિનખેતી પરવાનગીને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે કે બિનખેતીને જંત્રીના દસ ટકા વસૂલ જમીન એને કરી અપાશે. જમીન પુનઃ હેરફેર માટે આવે ત્યારે એને કરી આપવામાં આવશે. હાલ ત્રીસ ટકાના દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે. બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટ વેગ આપવાના આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, મહેસૂલ વિભાગને દિશા નિર્દેશો અપાયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઠંડીને લઈને નવી આગાહી. મિત્રો, રાજ્યમાં ઠંડી પડવાની શરૂઆતો થઈ ચૂકી છે, ત્યારે મિત્રો હવે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. તે મુજબ બે દિવસ બાદ ગુજરાતીઓને વધુ ઠંડી લાગવાની છે. રાજ્યની વાત કરીએ તો કચ્છના નલિયામાં સૌથી ઓછું પંદર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં સોળ ડિગ્રી તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગરમાં પણ ઘણી ઠંડી વધી છે. આ વખતે ઠંડી પડવામાં મોડું થયું છે, ત્યારે તમારે ત્યાં શું હાલ છે તો કોમેન્ટ બોક્સમાં અમને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી ધારકો ચેતવણી. મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે મોટા સમાચાર છે. હવે તમારે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે. મિત્રો, બે હજાર ઓગણીસ પહેલા કનેક્શન ધરાવતા લોકોએ જ ઈ કેવાયસી કરાવવું પડશે. ડિસ્ટ્રીબ્યુટર એજન્સીઓને ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવા સૂચના આપવામાં આવી છે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન રદ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન વય વંદના કાર્ડ. મિત્રો, પ્રધાનમંત્રી શ્રી દ્વારા ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ આયુષ્યમાન ભારત વય વંદના કાર્ડને મદદથી સિત્તેર વર્ષ અને તેનાથી વધુ ઉંમર ધરાવતા તમામ વરિષ્ઠ નાગરિકોને આવકની મર્યાદા ધ્યાનમાં લીધા સિવાય આયુષ્યમાન વય વંદના કાર્ડ આપવામાં આવશે, જેમાં પાંચ લાખ રૂપિયાની સારવાર મળવાની છે. આયુષ્યમાન ભારત વય વંદનાની નોંધણી આયુષ્યમાન એપ દ્વારા તેમજ પીએમ જય યોજના વેબ પોર્ટલ અહીં આપેલા વેબસાઇટ પર લાભાર્થી જાતે ચેક કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પોસ્ટ ઓફિસને આધાર કાર્ડનું કનેક્શન. મિત્રો, ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસમાં આધાર નોંધણી અને અપડેશનની સેવાઓ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જઈને ઇન્ડિયા પોસ્ટ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ટપાલ વિભાગે જનસુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ પણ આપવાનું શરૂ કરી દીધું છે. હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસ જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકે છે. આ માટે શુલ્ક પણ આધાર સેન્ટર પર જેટલું જ લાગશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.